નમસ્કાર મિત્રો, હવે પ્રી મોન્સૂન એક્ટિવિટીના વરસાદ માટે તૈયાર થઈ જા. મિત્રો, ચોમાસા પહેલાં પડતા વરસાદને પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ કહેવામાં આવે છે. એટલે હવે જે વરસાદ પડશે એને માવઠાનો વરસાદ નહીં, પણ હવામાન વિભાગની ભાષામાં તેને પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ ગણવામાં આવશે. મિત્રો, આધુનિક ભાષામાં સમજીએ તો ચોમાસા પહેલાં અરબી સમુદ્રમાં ગરમીનું પ્રમાણ અને ભેજનું પ્રમાણ વધવાના કારણે લોકલ સિસ્ટમો ડેવલપ થતી હોય છે, જે વરસાદને વરસાવવા માટે મુખ્ય ભૂમિકા ભજવતી હોય છે. મિત્રો, કઈ તારીખથી રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ પડશે તેની વાત કરીશું, સાથે કેવો વરસાદ પડી શકે અને હવે આપણા ખેડૂતોએ શું તકેદારી રાખવી જોઈએ, સંપૂર્ણ સચોટ માહિતી વિડીયોમાં મેળવીશું. વીડિયો શરૂ કરતા પહેલાં ખાસ આ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. આવી જ રીતે આપણા ખેડૂતોના હિત માટેના કોઈ પણ ઉપયોગી સમાચાર સૌથી પહેલાં જોવા માટે આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો, હવે ખાસ સાંભળજો. મિત્રો, વિડીયોમાં તમે હવામાન ખાતા તરફથી જાહેર કરાયેલો ચોમાસાનો નકશો જોઈ શકો છો. મિત્રો, ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે ભારતીય હવામાન વિભાગે સત્તાવાર રીતે જાહેરાત કરી છે કે ભારતમાં ચોમાસાનું આગમન થઈ ચૂક્યું છે. હાલ દક્ષિણ પશ્ચિમ ચોમાસું બંગાળની ખાડીથી કેરળ તરફ આગળ વધી રહ્યું છે. મિત્રો, જ્યારે કેરળની બાજુમાં અરબી સમુદ્રમાં ચોમાસાનું આગમન થશે ત્યારે તેની અસરના ભાગરૂપે અરબી સમુદ્રમાં અસ્થિરતા વધવાના કારણે આપણા ગુજરાતના છૂટા છવાયા કોઈ કોઈ વિસ્તારોમાં ચોમાસા પહેલાં જ પ્રી મોન્સૂન વરસાદ પડે તેવી શક્યતા વ્યક્ત કરાઈ છે. મિત્રો, હાલના સંકેતો પ્રમાણે મે મહિનાના અંત સમયમાં એટલે કે સત્યાવીસ મેથી રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીના વરસાદની શરૂઆત થાય તેવી શક્યતા છે. મિત્રો, આ વરસાદ સાર્વત્રિક વિસ્તારોમાં હોતો નથી, એટલે કે બધા વિસ્તારોમાં હોતો નથી, પણ છૂટા છવાયા કોઈ કોઈ વિસ્તારોમાં હોય છે. સત્યાવીસ મેથી રાજ્યના છૂટા છવાયા કોઈ કોઈ વિસ્તારોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીના વરસાદની શરૂઆત થશે. મિત્રો, વરસાદની માત્રાની વાત કરીએ તો પ્રી મોન્સૂન એક્ટિવિટીના વરસાદમાં સામાન્ય રીતે હળવાથી મધ્યમ સુધીનો વરસાદ પડતો હોય છે, પણ કેટલીક વાર કોઈ વાર ટૂંકા વિસ્તારોમાં થોડો વધુ વરસાદ પણ પડી જતો હોય છે, જેના કારણે કોઈ કોઈ વિસ્તારોમાં વાવણી પણ થઈ જતી હોય છે. એટલે હવે આપણા ખેડૂતોએ સંભવિત વરસાદની શક્યતાને ધ્યાનમાં લઈ ખેતીના જે પણ કાંઈ નાના મોટા કામ બાકી હોય તેમાં ઉતાવળ રાખીને, ઝડપ રાખીને કામ પૂરા કરી લેવા જોઈએ, જેથી ખેતીના કામ પણ પૂરા થઈ જાય અને પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થાય તો પણ કોઈ વાંધો આવે નહીં. મિત્રો, આ વિડીયોને તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો, જેથી બધા ખેડૂત મિત્રો સુધી માહિતી પહોંચે કે સત્યાવીસ મેથી રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થવાની છે. આ વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. આવી જ રીતે આપણા ખેડૂતોના હિત માટેના કોઈ પણ ઉપયોગી સમાચાર સૌથી પહેલાં જોવા માટે આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં.